સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણી ફરીથી આપણી અલકાબેનની હાડીઓ લઈને ફરીથી આપણી બધાની બતાવવા માટે વ્લોગમાં આવે ગા. તો બધાય જોજો કે કેવી નવ્યું એકદમ એકદમ જોરદાર ધમાકેદાર હાડીઓ આ લઈને આવે ગયું. તો જો આ હાડીના ભાવતાલની બહુ ખ્યાલ ન હોય મને, કારણ કે એની બહારથી આવે એટલે ભાવતાલની ખબર ન હોય. તો આ છે લેસ પટ્ટાવાળી, બોર્ડર પટ્ટો પણ ને કાપડ એકદમ સ્મૂથ કાપડ છે, ધોવાતા પણ ખરાબ ન થાય. એટલે આ એ રીતે છે. આ આપણી છે ડિજિટલ, ડિજિટલ ટાઈપની છે. આ પ્રિન્ટ છે ડિજિટલ. આ નવી આવી, એકદમ નવી. જો આ ડિજિટલ છે. જો ને કાપડ તો એકદમ લચકદાર છે ને એકદમ સ્મૂથ છે કાપડ. આ છે પટોરા હાડી ને બ્રાસો છે પટોરું, એકદમ સરસ હેવી લીલી બોર્ડર છે અને વચ્ચે છે ટમેટો કલર અને હાથીડાવાળી છે. એકદમ કાપડ પણ આનું પણ સ્મૂથ છે એકદમ, ધોવા તો આ પણ ખરાબ ન થાય. આ પણ એકદમ સરસ છે. જો બાટલી કલર જેવી દૂધિયા, એક જોવો ને એક ભૂલો એવી બધી સાડી છે. તો આમાં અલકાબેનના આપણે કોન્ટેક નંબર પણ આપીએ હે, પણ આમાંથી જો કોઈ પણ પીસ કરવું જોતું હોય તો અલકાબેનના નંબર આપ્યા તો આપણે ફોનથી આપણે કોન્ટેક કરી અને સાડી મગાવી શકીએ છીએ. તો બધી એકદમ આછું સિલ્ક જેવી આવે, આપણે ધૂપછાંવ ટાઈપની, એકદમ ઝીણી પ્રિન્ટવાળી સરસ. તો આ પણ તમે જોઈ લ્યો. આ છે બ્રાસો. આ તો જો કે જોઈ છે બ્રાસો, આ નવી બ્રાસો આવે ગઈ પાછી. આ પણ બ્રાસો ટાઈપની છે. આ પણ ધોવાતા કંઈ ખરાબ ન થાય, આપણે ગમે તાર વારે વારે પહેરીએ તો પણ કંટાળો ન આવે એવી બધી પણ સાડી છે. આ છે બદામી કલર ને બીટ કલર કયો તો પણ હાલે અને બદામી કલર કયો તો પણ હાલે. આમાં બી પાલવ એકદમ જોરદાર છે ને પહેરવામાં પણ લચકદાર કાપડ છે. તો આ પણ એવી સરસ છે આપણા પાસે સાડી. આપણે બધી નવી નવી વેરાયટી છે સાડીની, જેટલી બતાવી એટલી ઓછી છે આમાં તો સાડી. આ હાંધો સાડી છે પોપટી કલર જેવી, આમ બાંધણી કલર જેવી, આમાં ફૂલ છે બાંધણીના અને બોર્ડર પટ્ટાવાળી છે.
આ છે બ્રાસો પોપટી કલર, નીચે આખો બ્રાસો છે. આ બ્રાસો છે, બહુ મસ્ત છે. આ આ પણ બ્રાસો છે એકદમ. આ લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરી શકો, નાનો એવો પ્રસંગ હોય તો પણ પહેરી શકો. આમાં બ્લાઉઝ પણ છે જો આવું. આ ચિકન વર્કની છે બોર્ડરવાળી, બ્લુ કલર. આમાં ચિકન વર્ક છે, ઝીણી ઝીણી સંતારીનું વર્ક છે. તો આ પણ જુઓ તમે, આ વાદળી કલર જેવી છે, આકાશિયા કલર કયો કે દુધિયા કલર કયો કે બાટલી કલર, ઘણા બધા કલરનું નામ આવે. તો આ પણ એવી સરસ છે સાડી. સાડી એક જોવો ને એક ભૂલો, સાડીનો તો ખજાનો છે અલકાબેનને ઘરે. તો નવી નવી રોજ રોજ અલકાબેનને ત્યાં સાડી આવે તો અલકાબેનનો જરૂર કોન્ટેક કરજો, કારણ કે આમાં બતાવીએ તો આમાં કોઈ ટાઈમ નથી સાડીઓને, એટલી બધી સાડીઓ છે, કારણ કે બતાવ્યું તો પણ તમને આટલી બધી જોવાનું મળે. આ છે સાંધો બીટ કલર, આ છે લીલી ઝેરી લીલી, આ લેરિયું છે. આવું લેરિયામાં ઘણી બધી ડિઝાઇન છે, તો તમે અલકાબેનનો કોન્ટેક કરે શકો. આમાં ઘણી બધી સાડી તો છે. આ બધી હાંધો સાડી છે. તો આમાંથી જો કોઈને ગમતી હોય તો તાત્કાલિક તમે ઓર્ડર કરાવી શકો અને તાત્કાલિક પણ અલકાબેનનો કોન્ટેક કરો, આમાં કોન્ટેક નંબર આપીએ. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને બે લાઇક બટન પર દબાવજો.